ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલયની પહેલ મેરા યુવા ભારત તથા ભારતના ચૂંટણી આયોગના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય મતદાર દિવસના અવસરે Navsari શહેરમાં મતદાર જાગૃતિ પદયાત્રાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાનો મુખ્ય હેતુ યુવાનો તથા નાગરિકોમાં મતદાનના અધિકાર, મહત્વ અને જવાબદારી અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. પદયાત્રાની શરૂઆત ફુવારા સર્કલથી થઈ ટાવર, સયાજી લાઇબ્રેરી, જૂના થાણા માર્ગે સર્કિટ હાઉસ ખાતે સમાપ્ત થઈ હતી. કાર્યક્રમમાં મેરા યુવા ભારતના સ્વયંસેવકો સાથે એનસીસીના વિદ્યાર્થીઓ, યુવાનો તથા શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના મહેમાન તરીકે doctor Dharmesh Kapadia, campus director, Bhaktashram school ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે તેમણે મતદાનના મહત્વ અંગે પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો અને ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનારા યુવાનોને લોકશાહીમાં ગૌરવપૂર્ણ ભાગીદાર બનવા પ્રોત્સાહિત કર્યા હતા. પદયાત્રા દરમિયાન અનેક પ્રથમ વખત મતદાન કરનારા યુવાનોએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. યુવાનોનું કહેવું હતું કે મતદાન દ્વારા તેઓ દેશના વિકાસમાં પોતાની ભૂમિકા નિભાવવાનો ગૌરવ અનુભવે છે અને આવનારી દરેક ચૂંટણીમાં જવાબદારીપૂર્વક મતદાન કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ અવસરે મેરા યુવા ભારત Navsari ના ઉપનિર્દેશક સચિન શર્માએ જણાવ્યું હતું કે યુવાનોની સક્રિય ભાગીદારીથી જ લોકશાહી વધુ સશક્ત બને છે. દરેક મતનું મૂલ્ય છે અને દરેક નાગરિકે મતદાનમાં અવશ્ય ભાગ લેવો જોઈએ. કાર્યક્રમ દરમિયાન મતદાન એ અધિકાર જ નહીં પરંતુ ફરજ છે, વોટ આપીએ, લોકશાહી મજબૂત કરીએ જેવા સંદેશાઓ દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. મેરા યુવા ભારતના સ્વયંસેવકો દ્વારા મતદાર નોંધણી, મતદાન પ્રક્રિયા અને મતદાનના મહત્વ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Bureau report, NTC News, Navsari.